મંત્રી શ્રી કુબેર ડીંડોરની અધ્યક્ષતામાં 52મું શૈક્ષણિક અધિવેશન. અંબાજી ખાતે ગુજરાત રાજ્ય આચાર્ય સંઘનું 52મું શૈક્ષણિક અને વહીવટી અધિવેશન શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડીંડોરની અધ્યક્ષતામાં યોજાયું હતું. જેમાં શિક્ષણમંત્રી દ્વારા શ્રેષ્ઠ શાળા, શ્રેષ્ઠ આચાર્યનો એવોર્ડ અને પારિતોષિક વિજેતાઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરી "સંભારણા" પુસ્તકનું વિમોચન કરાયું હતું. યાત્રાધામ અંબાજી ખાતે જીએમડીસી ગ્રાઉન્ડમાં બે દિવસીય ગુજરાત રાજ્ય આચાર્ય સંઘનું 52મું અધિવેશન યોજાયું હતું. આ અધિવેશનમાં શિક્ષણમંત્રી કુબેરભાઈ ડીંડોર ઉપસ્થિત રહ્યા હતા. પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે પધારેલા મંત્રીશ્રીએ આદ્યશક્તિ મા અંબાના ચરણોમાં શીશ ઝુકાવી માતાજીના આશીર્વાદ મેળવ્યા હતા. આ સંમેલનમાં પધારેલા શિક્ષણમંત્રી કુબેરભાઈ ડીંડોરે અર્ક, તર્ક અને સતત સંપર્કમાં રહેતા આચાર્યોને અભિનંદન પાઠવ્યા હતા. ગુજરાત આચાર્ય સંઘના પ્રમુખ જે.પી. પટેલે પડતર પ્રશ્નો માટે આંદોલન વગર નિરાકરણ આવ્યા બદલ સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. આ અધિવેશનમાં પરમ પૂજ્ય સ્વામી શ્રી આત્માનંદ સરસ્વતીજી, પૂર્વ શિક્ષણ રાજ્યમંત્રી કીર્તિસિંહ વાઘેલા, બાબુભાઈ પટેલ, નવનીત પ્રકાશનના માલિક રાજુભાઈ, ગુજરાત આચાર્ય સંઘ ગુજરાતના તમામ જિલ્લાઓના પ્રમુખ અને મહામંત્રીઓ, પૂર્વ હોદ્દેદારો અને ગુજરાતભરમાંથી પધારેલ આચાર્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અંબાજી, સંજીવ રાજપૂત.
દ્વારા આજે અંબાજી મુકામે 51મી શક્તિપીઠમાં અમારું 52મું શૈક્ષણિક અધિવેશન યોજાઈ રહ્યું છે.
આ અધિવેશનમાં અમારા શૈક્ષણિક અને વહીવટી પ્રશ્નોની ચર્ચા થવાની છે, નવી એનઈપીની ચર્ચા થવાની છે, એનું ચિંતન અને મનન થવાનું છે. અમારા રાજ્ય આચાર્ય સંઘના અને શિક્ષણ જગતના વિદ્યાર્થીઓ માટેના ઘણા બધા પ્રશ્નો છે. એ પ્રશ્નો સરકારમાં અમે રજૂઆત કરી હતી. મોટાભાગના અમારા પ્રશ્નો ઉકલી ગયા છે, પણ હજી અમારા થોડા પ્રશ્નો બાકી છે. અને જેવા કે અમે 300 રજાનું રોકડમાં રૂપાંતર, એની ફાઇલ અમારી તૈયાર છે, શિક્ષણ મંત્રીએ સ્વીકારેલું છે, એ પણ બી થવાનું છે. અમને ફાજલનું રક્ષણ આપીએ એમાં 120 દિવસનો વચ્ચેનો બ્રેક છે, એ બ્રેક દૂર કરવાની પણ બી અમારી વાત છે. અમને ગ્રાન્ટેડ શાળામાં સ્માર્ટ ક્લાસ મળે, અમને અમારા કોમ્પ્યુટર મળે એવી વ્યવસ્થા કરવાની પણ બી વાત છે. અમારી જૂની પેન્શન યોજના અમને મળે અને 2005 પહેલાના જે શિક્ષક મિત્રો છે એને પેન્શન અમારું સરકારે સ્વીકાર્યું છે, એ અમારો અગત્યનો પ્રશ્ન છે, એ પણ બી સોલ્વ થાય એના માટેની અમે આજે ચર્ચા કરવાના છીએ. આ સિવાય પણ બી વિદ્યાર્થીઓના હિત માટે પરીક્ષાની ચર્ચા હોય કે બાકીની ગુણવત્તાના શિક્ષણ માટેની ચર્ચા હોય, એ તમામની ચર્ચાઓ અહીંયા આગળ થવાની છે. આમ તો માન્ય મુખ્યમંત્રીશ્રી પણ બી હાજર રહેવાના હતા, પણ આજે દેશના યશસ્વી વડાપ્રધાન સુરતમાં આવી રહ્યા છે, માન્ય અમિતભાઈ શાહ સાહેબ આવી રહ્યા છે, જેના કારણે એમને આવવાનું મુશ્કેલી ભર્યું હતું એટલે આવ્યા નથી. પણ માન્ય કેબિનેટ મંત્રીશ્રી માન્ય પ્રોફેસર કુબેરભાઈ ડીંડોર સાહેબ આવી ગયા છે અને એમની સાથે રહીને અમે 2 દિવસ સુધી આ શિક્ષણની ચર્ચાઓ કરવાના છીએ.
અત્યારે ડિજિટલના જમાનો ચાલી રહ્યો છે, તો ગુજરાતમાં ડિજિટલ શિક્ષણ ક્યારે ચાલુ થશે?
નહીં, અત્યારે ગુજરાતમાં ડિજિટલ શિક્ષણ ચાલુ થઈ ગયું છે, પેનલ બોર્ડ આવી ગયા છે અને અમને ખબર છે કે આ કોમ્પ્યુટર દ્વારા શિક્ષણ સરસ થવા માંડ્યું છે, એટલા માટે તો અમે સ્માર્ટ ક્લાસની માગણી કરી છે સરકારમાં અને સરકારે પણ બી સ્વીકારી છે કે ટૂંક સમયમાં ગ્રાન્ટીનેડ શાળાઓ જે છે એમાં પણ બી સેલ્ફ ફાઇનાન્સ શાળાઓ જેવી રીતે ડિજિટલથી ભણાવે છે એવી રીતે ગ્રાન્ટીનેડ શાળાઓમાં પણ બી કામ થાય એની અમારી જોરદાર માગણી છે અને સરકારે સ્વીકારી છે.